હસ્તે Ahmedabad Rathyatra A Journey of Miracles પુસ્તકનું વિમોચન કરાયું છે. આ પુસ્તક પૂર્વ પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ, તેમના પત્ની રેખા શ્રીવાસ્તવ અને કમલેશ આચાર્ય દ્વારા લખાયું છે. અમદાવાદની પ્રસિદ્ધ રથયાત્રાના આયોજન દરમિયાન થયેલા ચમત્કારો અને આસ્થાની અનુભૂતિને પુસ્તકમાં આવરી લેવાઈ છે.
જય જગન્નાથ.
તેમજ આખી રથયાત્રા દરમિયાન પડદા પાછળ પોલીસે કરેલી કામગીરી પણ આ વર્ણન આ પુસ્તકમાં કરાયેલું છે. આ પુસ્તક લખવા બદલ અમદાવાદના પૂર્વ પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવને મુખ્યમંત્રીએ અભિનંદન પણ પાઠવ્યા. તેમણે આ પુસ્તક લાખો ભક્તો તેમજ નવી પેઢી માટે ભગવાન જગન્નાથજી પ્રત્યેની આસ્થા અને પોલીસ વિભાગની અભૂતપૂર્વ વ્યવસ્થા અંગેની જાણકારીનો મોટો સ્ત્રોત બનશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, અમદાવાદ જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, અસારવા બેઠકના ગોસ્વામી મધુસૂદન લાલજી મહારાજ તથા અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.
ચોપડીમાં મુખ્યતઃ જે છે તમામ ભગવાનજી જગન્નાથજી ના ને લગતા જે ચમત્કારો લોકોની સાથે થયા છે, લોકોએ જે અનુભવ્યા છે પ્રત્યક્ષ રીતે, આ આનું વર્ણન છે. અને સાથે સાથ થોડા ઇતિહાસ પણ છે, કઈ રીતે મંદિરની સ્થાપના, પછી પુરી ના જે જગન્નાથપુરીના મંદિર છે જગન્નાથજીના, આની સાથે કમ્પેરિઝન પર છે બંને જગ્યામાં જે રથયાત્રાઓ છે. અને સાથે સાથ જે એડમિનિસ્ટ્રેશન દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવે છે, આમાં જે સુધારા વધારા થયા જેથી રથયાત્રાનો માહોલ બદલાઈ ગયો અને હવે ઉમંગ ઉલ્લાસ સાથે લોકો ઉજવે છે અને બિલકુલ શાંતિથી પસાર થાય છે, આ બાબતમાં ચિત્રણ છે.
આપણે રથયાત્રાને રથયાત્રા તરીકે તો ઓળખીએ છીએ, જોઈએ છીએ, જે આપણને સરફેસ ઉપર દેખાય છે, પણ પોલીસ પાછળ રહીને કેટલું બધું કામ કરે છે એમાં કમ્યુનિટી માટે, અને રથયાત્રા પીસફુલી શાંતિથી પૂરી થાય એના માટે, તો એનું પણ બહુ સરસ ચિત્રણ આ બુકમાં થયું છે.
નાઇન્ટીન નાઇન્ટી ફોર से जब मेरे हस्बैंड यहाँ डी सी पी थे, तब से ये रथ यात्रा हम हर साल देख रहे हैं, उसका एक हिस्सा भी रहे हैं। इसमें जो कम्युनिटी पुलिसिंग वगैरह की एक्टिविटी होती थी तो उसमें मैं उनके साथ में अक्सर जाती थी और मेरा उनके साथ कुछ अनुभव जो भी महसूस होता था उन सबको हमने सोचा क्यों ना एक किताब में विवरण करें और अपने जो हमारे अनुभव हैं उससे हमें जो लाभ मिला है वो हम बाकी सब लोगों को भी वो लाभ मिले, उसके वजह से हमने ये किताब लिखी है।
અમદાવાદના સરસપુરમાં આવેલા રણ